ફેમિલી મજામાં ને? હું બિલકુલ મજામાં નથી. જય શ્રી કૃષ્ણ, જય માં ખોડલ. તો મને તાવ આવી ગયો છે ને માથામાં ફૂલ દુખે છે કાલનું. એની એવું તો હાલ્યા રાખે, મજા તો બગડતી રહે આપણી. કન્ટિન્યુ રાખશું બ્લોગ તો પણ મજા તો બગડતી રહીએ, એનું તો કામ છે. કાંઈ નહીં, હાલો આપણે આપણું કામ કરશું અને નાસ્તો કરી લઈએ. આજે થોડું મોડું ઉઠાઈ ગયું છે, આઠ વાગે હું ઉઠી હતી અને અને શું અત્યારે નવ વાગવા આવ્યા છે. તો જઈએ નાસ્તો કરવા. તો કંઈ યોગા બોગા એક્સરસાઇઝ બેક્સરસાઇઝ કાંઈ નથી કરવાનો આજે. આજે આરામ દેવાનો છે ખુદને, કે બહુ આખી બોડી પેન થાય છે અને નબળાઈ પણ આવે છે અને એની હારવાર તાવ પણ છે, માથું ફૂલ દુખે છે, એટલું બધું થાય છે કે પૂછો જ નહીં. કાંઈ નહીં, હાલ કન્ટિન્યુ. મેં નાસ્તો કરી લીધો છે અને હવે થોડું કામ કરી લઈએ. મજા નથી તો પણ, કેમ કે મમ્મી તો કામ નહીં કરી શકે ને પણ મજા નથી, એટલે તો આપણે વાળી લઈએ, પછી તમને મળું.
હા, તો ફેમિલી, મેં જમી લીધું છે. આજે જઈએ તો જઈએ સોડા પીવા અને તમને મળું હાલવા જાવ ત્યારે. બાય. હા, તો ફેમિલી, આપણા ગામમાં પંચાદડા કમ નથી, જોઈ લ્યો.
નેટવર્ક મને એમ કે આમ પૂરું થયું.
હા હા તો ફેમિલી, આપણે હાલવા આવી ગયા છીએ અને થોડુંક હાલશું અને પછી ઘરે વહી જશું. ઓકે, સેકન્ડ રાઉન્ડ છે. કંઈ નહીં, આજે સેકન્ડ રાઉન્ડમાં આવી ગયા છીએ આપણે. થર્ડ રાઉન્ડ મારી લઈએ, પછી જતા રહીએ ઘરે. ચલી ચલી જઈએ. કૂતરા રોવે છે. હા, કંઈ નહીં, ચલો. ગામડા જેવું ઘર મારું તો ગામડામાં જ છે. હે હે, કંઈ નહીં, હેલો, જલ્દી જલ્દી જઈએ, જલ્દી જલ્દી આવીએ. ફેમિલી, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. લાઈક, શેર અને subscribe my YouTube channel is D S Vlog. અત્યારે મારી તબિયત નથી સારી, બટ હું તો હાયલા કરી અને તમને મળું કાલે. હવે આપણો થર્ડ ડે હતો, કાલે ફોર્થ ડે છે. મજા આવશે તમને પણ વિડીયો જોવામાં મને ઉતારવામાં. કંઈ વાંધો નહીં, અમે થોડી વધારે મહેનત કરીએ છીએ, પણ તમારે કાંઈ નથી કરવાનું, ખાલી લાઇકનું બટન દબાવવાનું છે, જે થમ્સઅપ વાળું હોય છે એને, સબસ્ક્રાઈબ લખેલું હોય છે એને દબાવવાનું છે, બસ. Okay, bye.